ખાંભામાં આવેલ કાળુશા પીરની સોળમાં શ્વાસ લેતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સોળમાં શ્વાસ લેતા હોવાની વાત ફેલાતા હિન્દુ અને મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા હતા. આજુબાજુના લોકોને આ વાતની જાણ થતાં મોડી રાત્રિના સમયે દર્શને આવી પહોંચતા રોડ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ગઈકાલ સાંજના સાત વાગે દરગાહના મુજાવર ધૂપબત્તી કરતા હતા તે દરમિયાન આ ઘટના જોઈ હતી અને આજુબાજુના ગામના લોકોને જાણ થતાં લોકો ઉમટી પડ્યા હતા. આ ઘટનાની સત્યતા ચકાસવા માટે સ્થાનિક મામલતદારે સ્ટાફને મોકલી તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ મહેશભાઈ કામળિયા, હું ખાંભા ગામના ભગવતીપરાનો રહીશ છું, એક સામાજિક આગેવાન છું. અમારા ખાંભા ગામના આ જાફરાબાદ રોડ ઉપર જે અમારા જગપ્રસિદ્ધ શ્રી હજરત કાળુશા પીર બાપુની આજે સો વર્ષથી વધુના દરગાહ આવેલી છે. જે દરગાહ ઉપર હિન્દુ મુસ્લિમની બધાની એકતા જળવાય છે. અહીંયા હરેક વ્યક્તિ પોતાની શ્રદ્ધાથી આવે છે, દર્શનાર્થે આવે છે, માનતાઓ કરવા આવે છે. પરંતુ આજરોજ અમારે દરગાહના જે બાપુ કહેવાય, જે બાપુ એના ધૂપ દીવા કરવા ગયા છે ત્યારે એને એક પરચો દેખાડ્યો છે કે બાપુ આજે સો વર્ષ પછી જાગૃત થયા છે. જે બાપુની જે દરગાહ જે હોય એની જે જે આપણે સમાધિ કહેવામાં આવે કે એ ઓટોમેટિક ચમત્કારિક થઈ અને હલવા લાગી છે. જે કળયુગમાં બાપુ જાગૃત થયા છે અને અહીંયા ખાંભા શહેરમાં જેની જાણ થતાં ખાંભા શહેરના શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં ઉમટી અને આ દરગાહના દર્શન કરવા આવ્યા છે.
ને આજે જે અહીંયા દરગાહ ઉપર જે
હા,
પીરનો જે ચમત્કાર દેખાણો, શું હતું, કયો આખી વિગત?
એ હકીકત એવી છે કે હું અમરેલી જિલ્લાનું ખાંભા છે, અહીંયા હું ફકરુદ્દીન દોસ્ત મામન બોલું છું અને અમરેલી જિલ્લાના આ ખાંભા અને ભાવડી રોડ ઉપર કહેવાય છે, અહીંયાથી નાગરસિંહ રોડ ઉગ્યો છે.
હા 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 હા
અહીંયા સામે એક સેશન કોર્ટ પણ છે.
હા
હકીકત આ મસ્તાના પીરની દરગાહ ઓછામાં ઓછા સો વર્ષથી નેવું વર્ષથી અહીંયા પીરને પંડે મસ્તાના નામ હતું ને એને દફન વિધિ કરેલી આ જ જગ્યાએ છે.
હા.
કોઈ અમારા ઇસ્લામી શાસ્ત્ર પણ પ્રમાણે, ઇસ્લામની મેજબ પ્રમાણે ઘણા શિલા હોય બંધવેલા હોય, ઘણા આ હોય, એવી દરગાહ હોય, એવી તો ઘણી રીતનું ભારતમાં છે. પણ આ મસ્તાના પીરની દરગાહ આ જ જગ્યાએ દફન કરેલી છે. અને અને અત્યારે જોવામાં એ મળે છે હિન્દુ મુસલમાનો બધા દરેક જાતના મુસલમાનો છે.
અત્યારે શું જોવા મળ્યું છે?
પછી આપણે દેવી દેવી પૂજન છે, હરિ હરિજન પણ અમને બધા વરણ અઢારે આલમ બોલવામાં આવે છે આપણે ભાષામાં, ભારતની ભાષામાં કે ભાઈ અઢારે વરણ.
બધા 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 હા. અત્યારે શું જોવા શું મળ્યું છે?
અટાણે જોવામાં એવું આવે છે કે દરગાહ આમ કેમ હિસોળા લેતી હોય એમ એવી રીતે હલે છે ને એવી રીતે ચમત્કાર આપે છે.
હા.
તમારી મુસલમાન ભાષામાં એમ કે સલામ કરે ને આ હિન્દુ બોલે એમ કે ભાઈ દર્શન કર્યા. અટાણે લગભગ ઓછામાં ઓછી એક હજારેક પબ્લિક ઉમટી ગઈ છે ને પાંચસોથી સાતસો હાજરમાં છે.
ક્યારથી આવું જોવા મળ્યું?
આવું લગભગ અમારે અહીંયા સલામે લોબાનબત્તી કરવા ગયા એટલે બાપુને દિવસ હાથમાંથી આ હકીકત જોયામાં આવી છે.